હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે અમે જઈએ છીએ બહાર. તો ક્યાં જઈએ છીએ આગળ વીડિયો જોતા રહેજો. તો આગળ વિડીયોમાં બતાવશું અને કહેશું પણ ક્યાં જઈએ છીએ. તો હું ને અર્જુન અમે બે જઈએ છીએ અને સવારમાં ઘરનું બધું કામ કરી લીધું છે. કરણના પપ્પા માટે નાસ્તો બનાવી દીધું છે. કરણ માટે નાસ્તો બનાવ્યું હતું અને કરણને સ્કૂલે લઈ જવાનો નાસ્તો પણ બનાવ્યું છે અને કરણના પપ્પા માટે બપોરનું ટિફિન પણ બનાવી દીધું છે. તો કરણના પપ્પા જાય છે કામે અને કરણભાઈ જાય છે સ્કૂલે અને અમારે જવાનું છે આજે મેવાસા. તો આગળ વીડિયો જોતા રહેજો, તમને આગળ વિડીયોમાં બતાવશું. આજે પ્રસંગ છે તો પ્રસંગમાં જઈએ છીએ. તો આગળ તમે વીડિયો જોજો તો એમાં બતાવશું. તો કરણના પપ્પા જાય છે અત્યારે, તો અર્જુનને ટાટા કહે છે, પણ અર્જુન હવે અમારે મોટો થઈ ગયો છે તો એને એ કે મારે પણ આવવું છે હારે, તો રોવે વાડ કરે છે. તો હાલો કરણ અને એના પપ્પા વયા જાય પછી આપણે પણ નીકળવાનું જ છે ઘરેથી. તો આપણે પણ નીકળી ગયા છીએ અને રિક્ષામાં બેસી ગયા છીએ અને અમારો અર્જુનભાઈ સૂઈ પણ ગયો છે રિક્ષામાં. અને અત્યારે વાગે છે સવારના 7. તો અમે વહેલા નીકળ્યા છીએ 7 વાગ્યામાં, કારણ કે વહેલું પહોંચવાનું છે. તો અત્યારે અમે દ્વારકા જઈએ છીએ અને ત્યાર પછી અમારે જવાનું હતું ગામડે મેવાસા. તો આપણે કરંગવારી આવડમાં છે તો એની ધજાનો સામયો છે અને મેળા છે માતાજીના, તો ત્યાં જવાનું હતું. તો એટલા માટે આપણે આવ્યા હતા અહીંયા. અને વધારે તો તમને નહીં બતાવી શકું, થોડું ઘણું બતાવું છું. અને આગળથી વીડિયો બનાવું તો સરસ બને, પણ અહીંયા યુટ્યુબમાં કોઈ આવવા ન માંગતા હોય એટલા માટે આપણે આવી રીતે વીડિયો બનાવ્યું છે. તો પણ તમે વીડિયો જોજો ફૂલ વોચથી અને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરજો. તો આ છે અમારા કરંગવારી આવડમાં અને અમારે છે મેળા માતાજીના, તો અમે એટલે અહીંયા આવ્યા છીએ. અને હા ફ્રેન્ડ, થોડુંક સપોર્ટ કરો અમારી ચેનલને, કારણ કે અમારી ચેનલને સપોર્ટની ખૂબ જ જરૂર છે. તો સપોર્ટ કરો થોડુંક. વ્યૂઝ બહુ ડાઉન વહી ગયા છે અને હમણાંથી મને ટાઈમ પણ નથી મળતો વીડિયો બનાવવાનું, કારણ કે થોડીક બહુ કામમાં છું એટલા માટે. તો હવે ધીમે ધીમે કોશિશ કરીશ કે રોજ વીડિયો બનાવું.
તો વિડીયો પસંદ આવે તો જરૂરથી લાઈક કરજો અને શેર પણ જરૂરથી કરી દેજો ફ્રેન્ડ. અને હા, કમેન્ટ પણ કરજો. હમણાં મારે એવું થાય છે, વિડીયોમાં કમેન્ટ બંધ થઈ જાય છે, પણ એ ખબર નથી શું કારણ છે એનું. પણ હવે મને ખબર પડી કે થંબનેલમાં અર્જુનનો ફોટો લગાડું છું મારી હારે, એટલા માટે. અને ત્યાર પછી અમે પ્રસંગમાં સવારમાં 7 વાગે ઘરેથી નીકળ્યા હતા અને અત્યારે અમે બેઠા છીએ દ્વારકા બસ સ્ટેશનમાં. તો અત્યારે અમે પાછા જઈએ છીએ મેવાસાથી પાછા દ્વારકા આવી ગયા હતા અને દ્વારકાથી અમે જઈએ છીએ મીઠાપુર. તો જોઈ લ્યો ફ્રેન્ડ, રાત પડી ગઈ છે, અંધારો થઈ ગયો છે ત્યારે અમે હજી ઘરે તો ક્યારે પહોંચશું, રસ્તામાં છીએ. બહુ મોડો થઈ ગયું છે ઘરે જવામાં. તો ઘરે કરણ અને એના પપ્પા પણ રાહ જોતા હશે મારી ને અર્જુનની કે હજુ કેમ ના આવ્યા. તો 2-3 ફોન પણ આવી ગયા છે કે હજી કેમ આવ્યા નહીં. પણ અહીંયા મોડું થઈ ગયું કારણ કે વાનમાં મોડું થઈ જાય, અલગ અલગ વાનમાં બેસવું પડે, એક વાનમાં બેસવું પડે પછી બીજા વાહનની વાટ જોવી પડે, બીજા વાહનમાં બેસવું પડે, એમ કરતાં કરતાં અમે ઘરે પહોંચી આવ્યા છીએ હવે. અને ઘરે આવીને તરત અર્જુનને તો સુવરાવી દીધો હતો, કારણ કે ઘણો બધો ટાઈમ થઈ ગયો હતો, 9 વાગી ગયા હતા. અને કરણના પપ્પા નાહીને અગરબત્તીને એવું બધું કરી લીધું છે અને મને કહે તારે જે બનાવવું હોય તે જમવામાં બનાવી નાખ, પણ ફટાફટ બનાવી નાખ. મેં કીધું હાલો ફટાફટ આજે તો જલ્દી બને એવું જ બનાવી નાખું, કારણ કે હું પણ થાકી ગઈ છું. સવારમાં વહેલી ઉઠી હતી 4:30 વાગે અને 4:30 વાગે ઉઠીને ઘરનું બધું કામ કર્યું, એ લોકો માટે જમવાનું ને બપોરાનું ને નાસ્તો ને બધું બનાવ્યું અને પાછો આખો દિવસ ગયા એમાં હેરાન થયા. અને પછી ઘરે આવીને મેં મેથીના ભજીયા બનાવી નાખ્યા, બટેકાના ભજીયા બનાવી નાખ્યા અને ડુંગળીના ભજીયા. તો ફટાફટ બની જાય એટલા માટે ભજીયા બનાવી નાખ્યા. અને હાલો વ્યારો કરી લઈએ, જમી લઈએ. તો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. તો ફરીથી એકવાર કહું છું, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. હવેથી કમેન્ટ બોક્સ આપણે ખુલ્લું રાખશું, કારણ કે અર્જુનનું થંબનેલમાં નહીં લગાડીએ.